ભરૂચ જિલ્લાના પાનોલી જીઆઈડીસી સ્થિત સંઘવી ઓર્ગેનિક્સ પ્રાઇવેટ લિમિટેડમાં શનિવારે તેર સપ્ટેમ્બરે ભીષણ આગ લાગી હતી. ધુમાડાના ગોટેગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા, જેના કારણે ઔદ્યોગિક વિસ્તારમાં ગભરાટ ફેલાયો હતો. અધિકારીઓએ જણાવ્યું હતું કે અનેક ફાયર એજન્સી ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને હાલ આગ ઓલવવાની કામગીરી ચાલી રહી છે. જો કે આગનું કારણ અને નુકસાનનું પ્રમાણ હજુ સુધી જાણી શકાયું નથી. આગને કાબૂમાં લેવા માટે પંદરથી વધુ ફાયરની ટીમ ઘટના સ્થળે હાજર છે. હજુ સુધી કોઈ જાનહાનિ કે ઈજાના અહેવાલ નથી. આગની જ્વાળાઓ અને ધુમાડા એટલો તીવ્ર હતો કે પાનોલી ઔદ્યોગિક વિસ્તારના લોકોમાં ભય ફેલાઈ ગયો. ફેક્ટરીની નજીકની પરિસ્થિતિ જોઈને અનેક લોકો બહાર આવ્યા અને તેઓ ચોંકી ગયા. સ્થાનિક લોકોએ જણાવ્યું કે અચાનક આટલી મોટી આગ જોઈ કોઈપણ સ્થિતિ સંભાળી શક્યું નહીં.